સમાચારોમાં આગળ વાત ગુજરાતની રાજનીતિને લઈને કરીએ તો કોંગ્રેસ દ્વારા ફરી એકવાર ગુજરાતની ચૂંટણીઓમાં 14% જેટલા વોટ ચોરી થવાનો ગંભીર આરોપ સરકાર પર લગાડવામાં આવી રહ્યો છે. અમિત ચાવડા કે જેમણે પત્રકાર પરિષદ યોજીના ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. આગામી સમયમાં હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પણ આવી રહી છે અને તેની વચ્ચે કોંગ્રેસ એ વારંવાર વોટ ચોરીને લઈને પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકાર પર ગંભીર આરોપો લગાવી રહી છે, તો ક્યાંક એ પુરાવા સાથે બહાર આવી રહ્યા છે. તો તેની વચ્ચે ગુજરાતમાં ચૂંટણીઓમાં 14% જેટલા વોટ ચોરી થયાના ગંભીર આરોપો અત્યારે જોવા મળી રહ્યા છે. કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ ગંભીર આરોપો જે છે તે હાલ લગાવ્યા છે. ચૂંટણી પંચના આંકડા જાહેર કરી 74 લાખથી વધુ વોટ ચોરીનો દાવો કરવામાં આવ્યો છે. ચૂંટણી પંચ અને વોટ ચોરીને લઈ 14 ડિસેમ્બરે દિલ્હીમાં મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. વોટ ચોરીના પુરાવા અનેક વખત આપ્યા છતાં પગલાં ન લેવામાં આવ્યા હોવાનો દાવો અમિત ચાવડાએ કર્યો છે. 74 લાખથી વધુ vote chori રાજ્યની તમામ ચૂંટણીઓમાં થઈ છે તેવી વાત અમિત ચાવડાએ કરી છે. સાથે જ ડુપ્લિકેટ મતદારોને શોધી તેની યાદી જાહેર કરવામાં આવે તેવી વાત અમિત ચાવડાએ કરી છે. ત્યારે ગુજરાતમાં ચૂંટણીઓમાં 14% જેટલા વોટ ચોરી થયા હોવાનો ગંભીર આરોપ એ અમિત ચાવડા છે તેમના દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન અમિત ચાવડાએ શું સવાલો કર્યા સરકાર સામે, સાંભળીએ એમને.
દેશના બંધારણે આપણને સૌને મતનો અધિકાર આપ્યો છે. એક વ્યક્તિ એક વોટ એ આખા દેશના લોકોને સમાનતાનો અધિકાર પણ આપે છે અને સાથે સાથે આ દેશની લોકશાહી વ્યવસ્થાના રક્ષણ માટેની જવાબદારી પણ આપે છે. જે રીતે છેલ્લા કેટલાય વર્ષોથી ચૂંટણી પંચની તટસ્થતા, નિષ્પક્ષતા, પ્રમાણિકતા અને પારદર્શિકતા પર વખતો વખત સવાલો ઉઠતા આવ્યા છે, વખતો વખત આક્ષેપો થતા આવ્યા છે અને એના સમર્થનમાં પુરાવા પણ અનેક વખત અપાવ્યા, તેમ છતાં એની પર કોઈ ધ્યાન પણ ના આપ્યું, કોઈ કાર્યવાહી પણ ના થઈ. પણ દેશના જનનાયક આદરણીય રાહુલ ગાંધીજીએ જે આખા દેશના લોકોના મનમાં જે શંકા હતી કે આ ચૂંટણી પ્રક્રિયાઓ ન્યાયિક અને પારદર્શક રીતે નથી થતી, મતદાર યાદીમાં ક્યાંક ને ક્યાંક ચેડા થઈ રહ્યા છે, ચૂંટણીઓને મેન્યુપ્યુલેટ કરવામાં આવે છે અને આખી જે લોકોના મનમાં શંકા હતી, ફરિયાદો હતી, જે આક્ષેપ હતા અને આખું ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટીની સરકારનું જે વોટ ચોરીનું નેક્સસ હતું, જે ગઠબંધન હતું, એ નેક્સસને ખુલ્લું પાડવાનું કામ રાહુલ ગાંધીજીએ કર્યું. આપણે બધા જાણીએ છીએ કે 7 ઓગસ્ટ 2025ના રોજ ત્યારે રાહુલજીએ પહેલી વખત પ્રેસ કોન્ફરન્સ કરી અને કર્ણાટકમાં જે રીતે વોટ ચોરી થઈ રહી છે એના પુરાવા, તથ્યો સહિતની માહિતી આ દેશને દુનિયા સમક્ષ મૂકવામાં આવી. ત્યારે ચૂંટણી પંચે એના પર કાર્યવાહી કરવાની વાત કરવી જોઈતી હતી. ચૂંટણી પંચે એની સાચી હકીકતો આપવાની જરૂરિયાત હતી, પણ ચૂંટણી પંચ ચૂપ હતું. એ રાહુલ ગાંધીજી પાસે માહિતી જોઈતી હોય તો એફિડેવિટ આપો એવી વાત કરતું હતું અને બીજી બાજુ ચોરી પકડી ગઈ હોય એમ, આખું કૌભાંડ ખુલ્લું પડી ગયું હોય એમ ભારતીય જનતા પાર્ટીનો એક એક નેતા ચારે તરફથી બૂમરેંગ કરીને ભાષણો કરતા હતા, આક્ષેપો કરતા હતા. એ જ રીતે જ્યારે આખા દેશના લોકોએ વાતને સમર્થન આપ્યું કે આ વોટ ચોરી થઈ રહી છે, ચૂંટણી પંચ પર અમને વિશ્વાસ નથી, ત્યારે બીજી પ્રેસ કોન્ફરન્સ 5 નવેમ્બર 2025ના રોજ યોજાઈ અને જે હાઇડ્રોજન બોમ્બ કહેવાય એવો હાઇડ્રોજન બોમ્બ હરિયાણાની મતદાર યાદી બાબતે ફૂટ્યો અને આપણે બધાએ જોયું કે વિદેશ બ્રાઝિલની કોઈ એક્ટ્રેસના હરિયાણાની મતદાર યાદીમાં ફોટા સાથે એક વખત, બે વખત નહીં, 22 વખત નામ નોંધાયેલા આપણે બધાએ જોયા અને હજારોની સંખ્યામાં ખોટા મતદારો હોવાનું એ હાઇડ્રોજન બોમ્બ રૂપી પ્રેસ કોન્ફરન્સમાં આખી દેશને દુનિયાએ જોયું. એમ છતાં ચૂંટણી પંચ ચૂપ છે, એમ છતાં સરકાર એનો બચાવ કરે છે. ત્યારે લોકશાહી બચાવવાની, લોકોના બંધારણીય હકોને બચાવવાની આ લડાઈ આખા દેશના લોકો ધીમે ધીમે જોડાયા. ગુજરાતમાં પણ તમે બધાએ જોયું છે કે જે રીતે આ વોટ ચોરી થઈ છે એને ખુલ્લી પાડવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિની ટીમે એના પર કામ કર્યું. તો મને આ આજે યાદ દેવડાવવું પડે કે 30 ઓગસ્ટ 2025ના રોજ આજ પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે જે પ્રેસ કોન્ફરન્સ કરીને પુરાવા આપ્યા કે નવસારી લોકસભા બેઠક કે જ્યાંથી સાંસદ આજે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ છે, એમના મતક્ષેત્રમાં 84 વિધાનસભા વિસ્તારને તમે સેમ્પલ તરીકે લીધું, જે 84 વિધાનસભા વિસ્તારમાં કુલ 6,09,000 કુલ મતદારો છે, એ પૈકી 2,40,000 મતદારોની ચકાસણી કરી, એટલે કે 40% મતદારોની ચકાસણી કરી તો એમાં 12% જેટલા મતદારો ખોટા, ડુપ્લિકેટ, શંકાસ્પદ હોવાનું બહાર આવ્યું. અને એ દિવસે મેં પ્રેસ કોન્ફરન્સમાં કીધું હતું કે ગુજરાતમાં પણ મોટા પ્રમાણમાં મતદાર યાદીઓમાં ખોટા મતદારો છે, શંકાસ્પદ મતદારો છે અને મોટા પ્રમાણમાં વોટ ચોરી થઈ.
એ દિવસે અમે કીધું હતું કે જો આ નવસારી લોકસભાની 84 વિધાનસભામાં 12% મતદારો ખોટા પકડાયા, એ રેશિયો મુજબ ગણીએ તો ગુજરાતમાં 60 લાખ કરતા વધારે મતદારો ખોટા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો એમ કહેતા હતા કે આ તો ખોટા આક્ષેપો કરે છે. ચૂંટણી પંચે એમ કહેતું હતું કે આના પુરાવા આપો, અને જે અમે કીધું હતું એ જ આજે એસઆઈઆર ની પ્રક્રિયા આજે પૂર્ણ, પેલા ફોર્મ સ્વીકારવાની તારીખ આજે પૂર્ણ થવા જાય છે. એ દિવસના જે આંકડા છે એની સરખામણી કરીએ તો એ અમારી જે વાત હતી એના કરતા પણ વધારે વોટ ચોરી થઈ હોવાનું આજે ચૂંટણી પંચ પોતે સ્વીકારી રહી છે. આપણે ગુજરાતમાં જે રીતે એસઆઈની પ્રક્રિયા શરૂ થઈ, 4 નવેમ્બર 2025એ ગુજરાતમાં ફોર્મ સ્વીકારવાની શરૂઆત થઈ. 2002ની મતદાર યાદીને બેઝ ગણવામાં આવ્યો અને એના આધારિત જે લોકો પાસે ફોર્મ પહોંચાડવામાં આવે બીએલઓ દ્વારા. આપણે બધાએ જોયું કે ગુજરાતમાં કોઈ પણ જાતની પૂર્વ તૈયારી વગર, પૂરતી તાલીમ વગર બીએલઓને જે આ કામગીરી સોંપવામાં આવી અને ત્યાર પછી એની પર જે રાજકીય એજન્ડાઓ માટે દબાણ કરવામાં આવ્યું, જે માનસિક ત્રાસ આપવામાં આવ્યો, એના કારણે દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતમાં લગભગ 8 જેટલા બીએલઓના મોત થયા અને એક બીએલઓએ તો આત્મહત્યા કરવી પડીને સુસાઇડ નોટમાં લખ્યું કે આ માનસિક ત્રાસ હું સહન કરી શકતો નથી ને એના કારણે મારી જિંદગી ટૂંકાવું છું. એટલે સરકાર એક તરફ એસઆઈઆરની પ્રક્રિયાના નામે જે માનસિક ત્રાસ આપ્યો એમાં 9 જેટલા લોકોએ જીવ ગુમાવવા પડ્યા. સાથે સાથે આજે 11 ડિસેમ્બરના આંકડા ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા જે પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે એ આંકડા જોઈએ તો અત્યારે જે કુલ ગુજરાતમાં 5,08,43,436 કુલ મતદારો પૈકી 14.61% ફોર્મ આજે પરત મળ્યા નથી. અને આ જે આંકડો જોઈએ તો 5 કરોડ 8 લાખ મતદારોમાંથી 74 લાખ મતદારોના ફોર્મ આજે ચૂંટણી પંચ પાસે પાછા આવ્યા નથી. અને એમણે જે બ્રેકઅપ આપ્યું છે એનું કે આ પૈકી 18,03,050 મતદારો મૃતક છે, એટલે મૃત્યુ પામેલા છે, ઓળખ ના થઈ શકી હોય એટલે ખબર નથી કે કોણ મતદાર છે, એનો કોઈ અતો પતો નથી મળતો, એવા 10,10,243 મતદારો છે. સાથે સાથે કાયમી સ્થળાંતર થઈ ગયા હોય એવા 40,37,187 મતદારો છે. આ ત્રણેયનો સરવાળો કરીએ તો ફોર્મ નથી આવ્યા એવા શંકાના દાયરામાં હોય, ખોટા હોય, મૃત્યુ પામેલા હોય એવા કુલ મતદારો ગણીએ તો 74,29,285 મતદારો આજની તારીખે ચૂંટણી પંચ પોતે સ્વીકારે છે કે આ મતદારો ત્યાં હયાત નથી.